માંડવી ઉમિયાનગર હરિનગરમાં અવારનવાર લાઇટ બંધ રહેવા મુદ્દે માંડવી પીજીવી સીલના અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી ઉમાનગર અને હરિનગર બંનેની સમસ્યા જે છેલ્લા બાર મહિનાથી હાલ હાલી આવે છે ઋપતી બેનને અનેકવાર રજૂઆત કરી આજે પણ અમે અરજી આપી છે આવી જ રીતે અરજી અમે ત્રણ વખત આપી છે બેનને ત્રણ વખત અરજી આપ્યા પછી આજ સુધી નિરાકરણ થયું નથી આજે બેને અમને અઠવાડિયાનો ટાઈમ આપ્યો છે અઠવાડિયાની અંદર અમે કરી આપશું નવો ટીસી બનાવી આપશું આવી રીતે અનેકવાર એમણે અમને કીધું છે હજી સુધી થયું નથી પણ આજે અનિરુદ્ધભાઈ થી વાત કરાવી તૃપ્તિબેને વાત કરી છે અનિરુદ્ધ કે અઠવાડિયામાં અમે કરાવી આપશું હવે અમે એની રાહમાં છીએ કે અમારો લો વોલ્ટેજની સમસ્યા દરરોજની છે એક દિવસની નથી રાતે દરરોજ લગભગ અગિયાર વાગ્યા દસ ને અગિયારની વચ્ચે દરરોજ લાઇટ બંધ થાય છે પ્લસમાં લો વોલ્ટેજ આ એસી હોય ટીવી હોય હોય દરરોજ બંધ થાય છે માણસોના ઘરે કેટલાઓના ઘરે ટીવી ફ્રીજ એસી ગયા છે ઉમિયાનગરની પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયાની નુકસાની થઈ છે જી બી ગમે એને વાત કરીએ છીએ કોઈ રાતે કોઈ જવાબ નથી આપતા ફોન કરીએ છીએ કે અડધો કલાકમાં થઈ જશે બધું બળી જાય છે ઘરની અંદર નુકસાની થાય છે એની જવાબદારી કોની પ્લસમાં જે પણ આજે અમારે હું આ કિનિયર સિટીઝન વીસ થી ત્રીસ જણા રીયે છે બાળકો નાના છે ઈ રીએ છે લોકોની જવાબદારી કોણ લેશે સિનિયર સિટીઝન જે પણ રીએ છે એની આખી આખી રાત લાઈટ નો હોય કાલ એક વરસાદનો કાલનો દિવસની વાત નથી છેલ્લા બાર મહિનાથી અમારી રજૂઆત છે પણ હવે અમે બેનને એ કહીએ છીએ કે હવે અમારું અઠવાડિયાની અંદર નિરાકરણ કરી દો અનિરુદ્ધ વાત કરાવી આવ્યા છીએ બહુ જ થાય છે અમારા લોકોના ઘરમાં એસી ના બધાના એટલા બધા નુકસાન થયા છે એની ભરપાઈ અગર જો જીબી વાળા અમને કરી આપતા હોય તો અમે લોકો લાઈટ નુકસાન અમારો થશે તો એ અમે કબૂલ કરી લેશું કેમ કે આજે અમે લોકો લેખિતમાં દીધું છે હવે બેને અમને દિપ્તી કીધું છે કે અઠવાડિયે નો તમને સમય આપીએ છીએ જો અઠવાડિયેમાં સમયમાં અમને આ પ્રોબ્લેમ ન થાય તો અમે લોકોને બી શોખ નથી કે આવીને બધા ભેગા થઈને બેને અમે લોકો કઈક કરીએ બરોબર બરોબર એટલે અમે એમ જ ઈચ્છીએ છીએ અમારી લાઈફ એક નિવારણ થઈ જાય બસ